મિત્રો, નવરાત્રિના આ પાવન દિવસોમાં રોજ સવારે જો તમે આ એક કામ કરી દેશો તો મા દુર્ગાની કૃપાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો હંમેશા માટે વાસ થશે. મિત્રો, હિન્દુ ધર્મમાં નવરાત્રિનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. દર વર્ષે આસો મહિનાની પ્રતિપદા તિથિથી શારદીય નવરાત્રિની શરૂઆત થાય છે, જેનું સમાપન નવમી તિથિ પર થાય છે. મિત્રો, વર્ષ દરમિયાન કુલ 4 નવરાત્રિ આવે છે, જેમાંથી એક છે ચૈત્ર નવરાત્રિ, બીજી છે શારદીય નવરાત્રિ અને 2 ગુપ્ત નવરાત્રિ આવે છે, જેમાં ચૈત્ર નવરાત્રિ અને શારદીય નવરાત્રિને સૌથી ખાસ માનવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષે 3 ઓક્ટોબર 2024થી શારદીય નવરાત્રિની શરૂઆત થઈ ચૂકી છે અને 12 ઓક્ટોબર 2024ના રોજ સમાપ્ત થશે. નવરાત્રિના આ 9 પાવન દિવસો દરમિયાન મા દુર્ગાની પૂજા કરવાનું વિધાન હોય છે. આ સમય દરમિયાન મા દુર્ગાના 9 અલગ અલગ સ્વરૂપોની પૂજા આરાધના કરવામાં આવે છે, જેમાં મા શૈલપુત્રી, માં બ્રહ્મચારિણી, માં ચંદ્રઘંટા, માં કૃષ્ણામંડા, માં સ્કંદમાતા, માં કાત્યાયની, માં કાલરાત્રિ, માં મહાગૌરી અને સિદ્ધદાત્રી માતાની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના આ પાવન અવસર પર મા દુર્ગા મા જગતજનનીનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. આ સમય દરમિયાન પૂરા 9 દિવસ સુધી ઉપવાસ રાખવામાં આવે છે, જેનાથી માતાજીની વિશેષ કૃપા બની રહે છે. એમ તો મા જગતજનની જગદંબાની કૃપા સદાય તેમના ભક્તો પર હોય છે, પરંતુ નવરાત્રિના દિવસોમાં માતાજીની પૂજા આરાધના કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. નવરાત્રિના સમયમાં મા દુર્ગાની પૂજા કરવાથી અનેક ગણો લાભ પ્રાપ્ત થાય છે. એનું કારણ એ છે કે મા દુર્ગા નવરાત્રિના 9 દિવસો દરમિયાન પૃથ્વી પર નિવાસ કરે છે અને તેમના ભક્તોની મનોકામનાઓને સાંભળે છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે નવરાત્રિના પાવન દિવસોમાં જે કોઈ જગ્યાએ માતાજીની મૂર્તિ અથવા તસવીર રાખીને પૂજા આરાધના કરવામાં આવે છે, તે તમામ જગ્યાએ માં અંબેમાં નિવાસ કરે છે અને તેમના ભક્તોની પૂજાનો સ્વીકાર કરે છે. તેથી માં દુર્ગાની કૃપા મેળવવા માટે નવરાત્રિને ખૂબ જ પાવન અવસર માનવામાં આવે છે. નવરાત્રિના પ્રથમ દિવસે કળશ સ્થાપના કરવામાં આવે છે. કળશ સ્થાપના કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. કળશ સ્થાપનાના સમયે પૂજા ઘરને ગંગાજળ છાંટીને શુદ્ધ કરી લેવું જોઈએ. કળશ સ્થાપના કર્યા બાદ પૂરા 9 દિવસ સુધી પાઠ અવશ્ય કરવો જોઈએ અને બની શકે તો કોઈ જાણકાર બ્રાહ્મણને બોલાવીને કળશ સ્થાપના કરાવવી જોઈએ. મિત્રો, નવરાત્રિમાં મા દુર્ગાની કૃપા મેળવવા માટે ખાસ ઉપાય કરવામાં આવે છે. જો તમે નવરાત્રિના 9 દિવસોમાં આ ઉપાયો કરો છો તો તમને દરેક પ્રકારના સુખની પ્રાપ્તિ થઈ શકે છે. તમારા વ્યાપાર ધંધામાં વૃદ્ધિ થાય છે. તમારું કોઈ અટકેલું કામ હોય તો મા દુર્ગાની કૃપાથી નિર્વિઘ્ને પૂર્ણ થઈ જાય છે અને મા જગદંબાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે નવરાત્રિના આ પાવન અવસર પર રોજ કયા ઉપાય કરવા જોઈએ જેનાથી જીવનમાં હંમેશા સુખ, સંપત્તિ અને સમૃદ્ધિનો વાસ થાય. તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે જગતજનની માં જગદંબાના આશીર્વાદ સદાય તમારી ઉપર બન્યા રહે, તો આજની વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય અંબેમા અને જય મા દુર્ગા જરૂરથી લખી દેજો, જેથી માતાજીની વિશેષ કૃપા આપણા સૌ પર બની રહે. મિત્રો, ચાલો હવે જાણીએ કે નવરાત્રિમાં રોજ સવારે ઉઠીને એવા કયા ઉપાય કરવા જોઈએ જેનાથી સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. નંબર 1, ગુલાબનું ફૂલ. નવરાત્રિમાં દુર્ગા અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે નવરાત્રિના 9 દિવસો દરમિયાન રોજ એક ગુલાબનું ફૂલ અને સાથે 2 લવિંગની જોડી માં દુર્ગાને જરૂર અર્પિત કરવી જોઈએ. આમ કરવાથી ધન પ્રાપ્તિ, સુખ સંપત્તિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. લવિંગનો આ ઉપાય ખૂબ જ અસરદાર માનવામાં આવે છે. આ ઉપાયને કરવાથી તમારા ઘરમાં બરકત આવે છે અને મનમાં સકારાત્મક વિચાર આવે છે. નંબર 2, લાલ જાસૂદનું ફૂલ. મિત્રો, નવરાત્રિના 9 દિવસો દરમિયાન મા દુર્ગાને લાલ જાસૂદનું ફૂલ ભાવપૂર્વક અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી મા દુર્ગાની કૃપાથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તે સિવાય નવરાત્રિના દિવસોમાં તમે લાલ જાસૂદના છોડને તમારા ઘરમાં વાવી પણ શકો છો. આમ કરવાથી મા દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. નંબર 3, હળદરનો ઉપાય. હળદરનો પ્રયોગ સ્વાસ્થ્ય અને સુરક્ષા બંને માટે લાભ પ્રદાન કરનાર છે. સાથે જ હળદરનો પ્રયોગ પૂજા પાઠમાં પણ કરવામાં આવે છે. તેથી મિત્રો, નવરાત્રિના પૂરા 9 દિવસો દરમિયાન મા દુર્ગાને હળદરની 2 ગાંઠ જરૂર અર્પિત કરવી જોઈએ. ત્યારબાદ માતાજી સામે શ્રી સુક્તાનો પાઠ કરવો જોઈએ અને માતા રાણીને ધનની સમસ્યા દૂર કરવા માટે પ્રાર્થના કરવી જોઈએ અને તમારી જે કોઈ મનોકામના હોય તેની પણ પ્રાર્થના કરવી જોઈએ. પછી નવરાત્રિ બાદ આ હળદરની ગાંઠોને લાલ વસ્ત્રમાં બાંધીને તમારા ઘરની તિજોરીમાં અથવા તો તમે ધન રાખતા હોય તે જગ્યા પર રાખી દેવી જોઈએ. અને મિત્રો, દર વર્ષે નવરાત્રિના સમયે આ ઉપાય કરવો જોઈએ અને દર વર્ષે નવરાત્રિમાં જૂની જે હળદરની ગાંઠો રાખેલી હોય તેને પવિત્ર જળમાં પ્રવાહિત કરી દેવી અને નવી ગાંઠો મૂકી દેવી જોઈએ. આવું કરવાથી મા દુર્ગાની કૃપાથી તમારી જે કંઈ પણ સમસ્યાઓ અથવા પરેશાનીઓ હોય છે તે જલ્દીથી સમાપ્ત થઈ જાય છે. નંબર 4, સોજી અને નારિયેળ. જો મિત્રો તમારા ઘરમાં પૈસાથી સંબંધિત સમસ્યાઓ સતત બની રહી હોય અને તમારે આર્થિક તંગીનો સામનો કરવો પડી રહ્યો હોય તો નવરાત્રિના દિવસે કળશ સ્થાપના કરતા પહેલાં નાળિયેર અને સોજીનો આ ઉપાય જરૂર કરવો જોઈએ. તેના માટે તમારે એક સૂકું નારિયેળ અને સોજીને ઘીમાં પલાળીને નાળિયેરની અંદર ભરી દેવું અને કળશ સ્થાપના કર્યા બાદ આ નાળિયેરને ઘરની આસપાસ કોઈ સ્વચ્છ જગ્યાએ માટીની અંદર દબાવી દેવું જોઈએ. કહેવામાં આવે છે કે કીડીઓ આ સોજીને ખાઈ લે છે, તેથી તમારી આર્થિક સમસ્યાઓની સાથે અન્ય પરેશાનીઓ પણ દૂર થઈ જાય છે અને મા દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. નંબર 5, તુલસી. નવરાત્રિના દિવસો દરમિયાન કોઈપણ દિવસે તમે તમારા ઘરના આંગણામાં તુલસીનો છોડ વાવી શકો છો. જો તમારા ઘરના આંગણામાં પહેલેથી જ તુલસીનો છોડ વાવેલો હોય તો એક સિક્કો તમારા હાથમાં રાખીને માનતા માગીને પછી તે સિક્કાને તુલસીની નીચે માટીમાં દાબી દેવો જોઈએ. આવું કરવાથી તમારી ઉન્નતિના નવા માર્ગ મળવા લાગે છે અને તમારું સૂઈ ગયેલું ભાગ્ય જાગી ઉઠે છે. નંબર 6, કેસર. મિત્રો, જો તમારા ઘરમાં હંમેશા તણાવનો માહોલ બન્યો રહેતો હોય તો નવરાત્રિના 9 દિવસો દરમિયાન સતત પાનના પત્તા ઉપર કેસરને રાખીને દુર્ગા સ્ત્રોત અને દુર્ગા નામાવલીનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધવા લાગશે અને મા દુર્ગાની કૃપાથી તમારા ઘરનો માહોલ સાત્વિક બન્યો રહેશે. નંબર 7, શિવલિંગ પર ચઢાવેલા લવિંગ. રાહુ કેતુના અશુભ પ્રભાવથી રાહત મેળવવા માટે નવરાત્રિના 9 દિવસો સુધી શિવલિંગ પર લવિંગ અવશ્ય ચઢાવવું જોઈએ અને શિવ પરિવારનું પૂજન કરવું જોઈએ. આમ કરવાથી છાયાગ્રહના અશુભ પ્રભાવથી મુક્તિ મળે છે અને તમારા અટકેલા કાર્ય પૂર્ણ થવા લાગે છે અને તમને મા દુર્ગાની સાથોસાથ ભગવાન શિવના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. નંબર 8, કપૂર. નવરાત્રિના 9 દિવસોમાં દરરોજ સળગતા કપૂર પર એક લવિંગ રાખીને પછી તેને આખા ઘરમાં ધૂપ કરવું જોઈએ. આવું કરવાથી ઘરમાં મોજૂદ તમામ પ્રકારના દોષ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ બન્યો રહે છે. ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થવાથી મા દુર્ગાનો પણ ઘરમાં વાસ થાય છે, જેના લીધે તમારા ઘરમાં મંગલ જ મંગલ થાય છે. સાથે જ પરિવારના સદસ્યો વચ્ચે આપસમાં પ્રેમ બન્યો રહે છે અને સમાજમાં પણ માન સન્માન મળે છે. નંબર 9, સોપારી અને ઇલાયચીનો ઉપાય. જો તમારા ઘરમાં બરકત નથી, પૈસા તો આવે છે પરંતુ તમામ પૈસા ખર્ચ થઈ જાય છે, જો પૈસા તમારા હાથ પર ટકતા જ નથી, તો ધન સંબંધિત સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે એક પીળા કપડામાં લવિંગની જોડી, 5 સુપારી, 5 ઇલાયચી રાખીને એક પોટલી બનાવી લેવી અને નવરાત્રિના આ 9 દિવસો સુધી તેને માતાજીની સામે રાખવી અને માતાજીની સાથે તે પોટલીની પણ નિયમિત રૂપથી પૂજા કરવી. પછી નવરાત્રિના અંતિમ દિવસે તે પોટલીને તમારા ઘરની તિજોરીમાં રાખી દેવી જોઈએ. આવું કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને પરિવારના સદસ્યોની ઉન્નતિ થવા લાગે છે અને મા દુર્ગાની કૃપાથી તમારા ઘરમાં બરકત પણ આવે છે. નંબર 10, સરસોના તેલનો દીપક. નવરાત્રિના આ મહાપર્વમાં મા જગદંબાને પ્રસન્ન કરવાની સાથે આપણી અંદરની શક્તિઓને પણ જાગૃત કરવાનો આ પર્વ હોય છે. નવરાત્રિમાં હનુમાનજીને પ્રસન્ન કરવા માટે લવિંગનો ઉપાય કરી શકાય છે. નવરાત્રિમાં મંગળવાર અથવા તો શનિવારના દિવસે હનુમાનજીની સામે સરસોના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અને તેમાં 2 લવિંગ નાખી દેવા જોઈએ. પછી હનુમાન ચાલીસાનો પાઠ કરવો. આમ કરવાથી તમારી જે કોઈ પણ પરેશાની અથવા તો સમસ્યા હશે તે ખૂબ જ જલ્દીથી સમાપ્ત થઈ જશે. નંબર 11, કોડી. નવરાત્રિની નવમી તિથિના દિવસે 5 કોડીઓને લઈને લાલ કપડામાં બાંધીને કોઈ પાત્રમાં રાખીને તુલસીના છોડ પાસે રાખી દેવી જોઈએ. આમ કરવાથી તમારા ગ્રહદોષ દૂર થાય છે. એવી માન્યતા છે કે આ ઉપાય કરવાથી શનિ, રાહુ, કેતુથી જોડાયેલા ખરાબ પ્રભાવ દૂર થવા લાગે છે અને તમારા જીવનમાં ખુશાલી આવે છે. સાથે જ જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તો મિત્રો, આ હતા એ નવરાત્રિના ખાસ ઉપાય જે નવરાત્રિના પૂરા 9 દિવસો સુધી કરવાથી તમારા જીવનમાં આવી રહેલી તમામ બાધાઓ અને સંકટો દૂર થાય છે અને મા જગદંબાની કૃપાથી તમારા જીવનમાં સુખ, સંપત્તિ, ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો અને આગળ પણ આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.